ભરથરી 92 લાખ માળવાનો ધણી બાપુ છે ને, એનું બૈરું જેવું તેવું હોય નહીં. પહેલી વાત એ, કારણ કે આ દુનિયા છે ને ગમે એ ગોઠવી દે, ગમે એનું નામ ગમે એને જોઈન્ટ કરી દે. એ જે અશ્વપાળમાં પિંગલા જઈ હતી ને બાપુ, એ સાચી પિંગલા હતી જ નહીં. 92 લાખ માળવો જેને દૂધતો હોય ને એ રાજા કેવો હોય ને એ રાજાનું બૈરું કેવું હોય બાપુ, અશ્વપાળ પાસે હોય કોઈ દી. પણ એનો એક દાખલો મહાપુરુષના મોઢે મેં સાંભળેલી વાત. એ ભરથરી બાપુ શિકાર કરવા માટે જંગલમાં જાય ને, અને શિકાર કરી અને વળતા વળ્યા, એક ગામની બાજુમાંથી નીકળ્યા અને કોઈક ભાઈ ગુજરી ગયો છે, એની શમશાન યાત્રા નીકળેલી ને વાય એક બાઈ માથા પસાડતી આવે, વાળ તોડતી આવે. એટલે ભરથરીએ આમ જોયું કે હારું આ બેન બૈરા કોઈ દી શમશાનમાં ન જાય, પણ આ એક બેન કે વાય વાય જાય છે, કોણ હશે? કે બેનના ઘરવાળા હશે, બેનનો દીકરો હશે, બેનનો બાપ હશે, ભાઈ હશે, કોણ હશે? એ કે આપણે જોવું છે કે આ બેન શું કરે છે. આમ શમશાનથી થોડાક આગા આમ ઘોડા ઉભા રાખી અને ઉભા રહ્યા, 4-5 સૈનિકો છે. અને અહીંયા શમશાનમાં લાકડા ગોઠવીને ભાઈ મળદાને બાપુ માથે ગોઠવી દીધું અને આમ અગ્નિ ચાપીને એટલે બેન એમ કે છે પણ મારું સતર વી ગયું, હવે મને મારે જીવીને શું કામ, મને મરવા દ્યો, મરવા દ્યો એમ કહીને ભાઈઓએ પકડેલા હાથમાંથી છોડાવી અને હળગતી અગ્નિમાં બાપુ બેન ચડી ગઈ. ભાડ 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 હળગી ગઈ. અને ભરથરી બાપુ ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ હા, એક ઉગારો ન કર્યો અને આખે આખી બાપુ જેમ મળતું હોય એમ હળગી ગયો. એક ભાઈને પૂછ્યું કે ભાઈ આ બેન હળગી ગઈ કોણ હતું અને ગુજરી ગયું એ કોણ હતું? એ કે ગુજરી ગયો ને ભાઈ એ બેનનો ઘરવાળો હતો અને એ ઘરવાળાની વાહે એ બેન ગુજરી ગઈ. અને ભરથરીને બાપુ વાઠો હોય તો લોહી ન નીકળે. આ હા હા, કેટલો પ્રેમ. આ જગત જે પ્રેમની વાતો કરે છે ને એ પ્રેમ નહીં, એ તો કોકના ઘરમાં બાપુ ભડકા કરીને પ્રેમ ન કહેવાય, એ વેમ છે, એ પ્રેમ નથી. પ્રેમ તો અઢી અક્ષરનો મંત્ર કહેવાય. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત પછી ભગવા ફેરી ભૂદરા. બાપુ પ્રેમ છે ને એ જગતમાં પ્રેમ હોય ને ત્યાં મારા નાથ પરમેશ્વરને પ્રગટ થવું પડે, એને પ્રેમ કહેવાય. કોક નાના ઘર હોય, બિચારા ગરીબ માણસ હોય, એની કોઈ જુવાન દીકરી હોય અને એને આપણે ઉપાડી જઈએ, આને શું તમે બહાદુરી સમજો છો? અને આ શું તમે પ્રેમ સમજો છો? અરે મારો નાથ કોઈ દી માફ ન કરે મારા રામ. બની શકે તો સપોર્ટ કરજો બાપુ, આવા કોઈ દી કોઈ દી પગલા ન ભરતા. એ બાપુ વિચાર કરે ભરથરી કે આ બેયનો પ્રેમ કેટલો, ઘોડા ઉપર બાપુ એને ભાન નથી હો. અને આમ થડાક ઉથડાક થડાક ઉથડાક આમ મને એનું બાપુ સકડીએ ચડી ગયો કે હા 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 હા. ઘરે આવ્યો, પિંગલાના મેલે ગયો અને અહીંયા બેઠો છે. પિંગલા પાસે આવી એ કે કેમ આ તમે સુનમુન બેઠા છો, પાણી પીવું છે, ચા બનાવી દઉં, જમવા કાઢું? પણ ભરથરી બાપુ બોલતો નથી. પિંગળા કહે છે પણ વાત તો કરો, બન્યું છે શું? એ કે અરે પિંગળા, એક મેં આ ચિત્ર જોયું ને, મારું હજી આમ આમ લોહી થંભી જાય છે. મને મેં એક ચિત્ર એવું જોયું, શું એની વાત કરું? એ કે પણ શું હતું, વાત તો કરો. એ કે અમે એક ગામની બાજુમાંથી નીકળ્યા ને એમાં એક ભાઈ ગુજરી ગયો હતો અને એની પત્નીને બેને પ્રેમ કેટલો હોય છે. એ કે એના પતિને હળગાવ્યો ને એના ભેગી જીવતી બાપુ હળગી ગયા, બેનો પ્રેમ કેટલો મેં મારી નજરે જોયું. ત્યારે પિંગળા કહે છે કે એને દિવાળી મૂકી હતી કે હાથે પ્રગટ થઈ હતી અગ્નિ? કે ના, દિવાળી તો મૂકી હતી. તો કે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય, એ પ્રેમ કે પ્રેમ કહેવાય? ભરથરી વિચાર કરે ખારું આ ત્રીજા નંબરનો તો બીજા નંબરનો કેવો હોય છે અને પહેલા નંબરનો કેવો હોય છે? એ કે તમે મને સમજાવો તો ખરા ને, ત્રીજા નંબરનો કેવી રીતે કયો? એ કે આ જે તમે જોઈને આવ્યા ને એ ત્રીજા નંબરનો છે, અને બીજા નંબરનો પ્રેમ એવો હોય કે આમ ચિતા ઉપર ધણીનું માથું ખોળામાં લઈ અને ઈશ્વરનું સ્મરણ કરે અને જમણા પગના અંગૂઠેથી બાપુ પ્રગટ થાય ને અગ્નિ, એને બીજા નંબરનો કહેવાય. તો કે પહેલા નંબરનો કેવો? એ કે પહેલા નંબરનો એવો કહેવાય કે કોઈ એને એમ કહે કે તારો પતિ ગુજરી ગયો, એ ગુજરી ગયા એમ સંભળાય, કાનમાં અવાજ પડે અને શ્વાસ જો લીધો હોય તો બારો ન નીકળે અને બહાર નીકળ્યો હોય તો અંદર ન જાય, જીવ નીકળી જાય. આ પહેલા નંબર. તો ભરથરી કહે છે, કારણ કે આપણે તો અપલખણા તો સીધ તે જણ જણ જેટલા બાપુ બૈરા અપલખણા છે જ નહીં. પેલી વાત જ આ, હું જણ જ છું અને બૈરાના કઈ વખાણ કરવું એવી વાત નથી. અમુક અમુક 60-60 વર્ષની થઈ હોય તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાક ઢબો ઢાક કરતી હોય, એવી એ ફટકાય છે. પણ ભરથરી પિંગળાને કહે છે કે તું મને કેવો પ્રેમ કરે છે? હવે સ્વાભાવિક છે, આપણા બૈરાને આપણે કહીએ કે તું મને કેવો પ્રેમ કરે છે, એટલે તો પહેલા નંબરનો જ કહે ને. એટલે પિંગળાએ કીધું કે હું જે નંબરનો કરતી હોય પણ તમે આમાં ઊંડા ન ઉતરો તો વધારે સારું. એ કે નહીં, તું મને પ્રેમ પહેલા નંબરનો કરસ, બીજા નંબરનો કરસ, ત્રીજા નંબરનો કેવો કરસ? અને બાપુ પિંગળાએ ભરથરીને બાપુ મોઢા માથે છોડી દીધું, દરબાર દરબાર, હું તમને પ્રેમ પહેલો નંબરનો કરું છું, પણ અખતરો ન કરતા જાણવા હાટું, નકર રોતા નહીં આવડે. હું તમને પ્રેમ પહેલા નંબરનો જ કરું છું. તમારી મને ખબર પડે કે મારો ધણી ગુજરી ગયો એટલે હું ખોળિયામાં જીવ ન રહેવા દઉં એટલી શક્તિ મારામાં છે, પણ આનો અખતરો ન કરતા ને રોતા નહીં આવડે. ભરથરી કે ના ના, હું એવું નહીં કઈ કરું. અને આપણે હકણા રહી અખતરો કર્યા વગરના રહી ખરા. તમને કેમ લાગે આપણા ભાઈઓ બેઠા છે એમાં અખતરો કર્યા વગરના રહી?
400 મહિના 12 મહિના ધ્યાન પાછું ભરથરીના મગજમાં આવ્યું, આ તેથી પિંગળા આવું કહેતી હતી, હાલો ને કંઈક કરવી અખતરો. એ જંગલમાં ગયા ને એનો ભાઈ વિક્રમ ભેગા છે. એ વિક્રમને કહે છે કે વિક્રમ, તું મારો ઘોડો, તારો ઘોડો અને તમે સૈનિકો બધા જાઓ રાજમાં, અને તારી ભાભીને કહેજે તમારા ભાઈ ક્યાં ગયા એમ પૂછે તો કહેજે કે સિંહના શિકારમાં કાયમ આવી ગયા. એનો ભાઈ કે પણ શું કામ આ બધું ઊભું કરવું જોઈએ, કાંઈ ખરું આમાં લેવા ને દેવા ને કાંઈક હું તું આડું અવળું થાય તો દુખી થઈ જાવ. ઈ કે તું ભાઈ સમજતો હોય ભાઈ, રાજા સમજતો હોય રાજા, હું કહું એમ તારે કરવું પડે. ઉપાડ કે હું કહું એમ કરી જા. હવે નાનો ભાઈ શું કરે? તેથી તો બાપુ જીભાનની કિંમત હતી, વચનની રીત હતી, મોટાની મર્યાદા હતી. એ બાપુ બે હાથમાં બે ઘોડા લઈ અને વિક્રમ હાલીને હાલ્યો આવે છે. બે બાજુ બે ઘોડા હાલ્યા આવે અને દરબારગઢમાં આવ્યા. હામી અટારીએ બાપુ પિંગળા ઊભી છે, બાજુમાં દાસી ઊભી છે. આ અટારીના હાથ પકડી અને પિંગળા ઊભી છે. અને પિંગળા પૂછે છે, વિક્રમભાઈ તમે આવ્યા ને તમારા ભાઈ? કારણ કે ઘોડા બે જોયા, સવાર એક જ હતો. એ કે તમે આવ્યા ને તમારા ભાઈ? એટલે વિક્રમ ઘડીક બોલ્યો નહીં. એ કે તમને કહું છું વિક્રમભાઈ, તમારા ભાઈ ક્યાં? કારણ કે નાટક તો હરખું જ કરવું પડે ને, એ નક્કી તો કરાવવું પડે ને કે મારા ભાઈ ગુજરી ગયા એમ. એ કે મારા ભાઈ સિંહના શિકારમાં કાયમ આવી ગયા. એ કાયમ આવી ગયા એમ કીધું ને આમનામ હાથ રહ્યો ને બાપુ ખોળિયામાંથી જીવ નીકળી ગયો. એને એમ કે પિંગળા તો ઊભી જ છે. દાસીને એમ કે પિંગળા ઊભી જ છે. દાસીએ પિંગળાને કીધું કે હાલો બા અંદર. એ આમ બાવડું પકડ્યું તો પિંગળા પડી. તઈ ખબર પડી પિંગળા તો ગુજરી ગઈ. અને ઘડીક જેવું ભરથરી આવ્યો અને બધું જોયું કે હારું બારે કરી. વિક્રમ રોવે, પિંગળા ભરથરી રોવે, અને ખબર પડી કે આપણા મહારાજાના મહારાણી વિયે ગયા. અને બાપુ 92 લાખ માળવાના ધણીનું બૈરું મરે પછી આ દુનિયા કેવી ભેગી થાય.